શ્રેયસ વિદ્યાલય, ધોરણ-૧૧, વિષય ગુજરાતી, વિષયાંક 17, ભજન કરે તે જીતે. સાહિત્ય પ્રકાર છે ગીત, કવિ છે મકરંદ દવે. તો ચાલો મિત્રો, આજે આપણે કાવ્ય 17 જોઈએ. કાવ્ય 17, ભજન કરે તે જીતે. કવિ છે મકરંદ દવે. મકરંદ દવેનો જન્મ તારીખ 13/11/1922માં થયેલો. તેમનું અવસાન તારીખ 31/1/2005માં થયેલું. કવિ, નવલકથાકાર, નિબંધકાર, ચિત્રકાર અને અધ્યાત્મ સાધક મકરંદ વજેશંકર દવેનો જન્મ ગોંડલમાં થયો હતો. માધ્યમિક સુધીનું શિક્ષણ ગોંડલમાં. રાજકોટ આર્ટ કોલેજમાં દાખલ થયા પછી 42ની લડત માટે ઇન્ટર આર્ટ્સથી અભ્યાસ છોડ્યો. અનેક દૈનિક પત્રો, સામાયિકો સાથે તેઓ જોડાયા અને સાહિત્યિક પત્રકાર તરીકે તેમણે નોંધપાત્ર કામગીરી કરેલી છે. સૌંદર્ય પ્રીતિ, માનવ હૃદયની સંવેદનાનું ઝીણું આલેખન, સૌરાષ્ટ્રની વાણીના ઓજ તથા માધુર્ય, કાવ્યબાનીની સુઘડતા એમના કાવ્યલેખનને આગવો મિજાજ બક્ષે છે. અધ્યાત્મ અને ધર્મના સ્તર પર રહી ભજન ગીતોમાં એમના ઉન્મેષો પરંપરાની વાણીમાં પોતીકો અવાજ ભેળવવા મથે છે. ગૂઢ અનુભવ અને ગહન ચિંતનને કવિ રસમય અભિવ્યક્તિ આપી શકે છે. તરણા, જયભેરી, ગોરજ, સૂરજમુખી, સંજ્ઞા, સંગતિ જેવા એમના કાવ્ય સંગ્રહો છે. ઝબૂક વીજળી ઝબૂક તેમનો બાળકાવ્ય સંગ્રહ છે. તો શેણી વિજાનંદ ગીત નાટિકા છે. પુરાણ કથાને ગૂંથતી માટીનો મહેકતો સાદ એમની નવલકથા છે. બે ભાઈ એ બાળનાટ્ય સંગ્રહો છે. પીડ પરાઈમાં પ્રસંગચિત્રો છે. અંતર્વેદી, યોગપથ, સહજને કિનારે, ભગવતી સાધના, ગર્ભદીપ, ચિરંતના જેવા ગ્રંથોમાં એમનું ચિંતન પ્રગટ થયેલું છે. સતકેરી વાણી એમનો સંપાદિત ભજન સંગ્રહ છે. ઘટને મારગે અને ટાર્ઝન જંગલનો રાજા તેમના અનુવાદો છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક, નરસિંહ મહેતા એવોર્ડ તેમજ સાહિત્ય ગૌરવ પુરસ્કાર પ્રાપ્ત થયેલા છે. વલસાડ પાસેના નંદીગ્રામમાં જીવનની પોતીકી શૈલી તેમજ ચોક્કસ ઉદ્દેશોને સાર્થક કરતી ડોમ્યુન લાઈફ તેમણે વિકસાવેલી છે. ચાલો મિત્રો, હવે આપણે આ કાવ્યની સમજૂતી જોઈએ.
વજન કરે તે હારે રે મનવા, ભજન કરે તે જીતે. શું કહે છે કે હે માણસ, મનવા એટલે કે માણસ, હે માનવ, જે હરિવરને પોતાની રીતે મૂલવે છે તે કંઈ મેળવતો નથી. ભજન કરે તે જીતે, પણ જે સાચા હૃદયથી પ્રભુનું ભજન કરે છે તે જીતે છે. તુલસી દલથી તોલ કરો તો, તુલસી દલથી એટલે કે તુલસી પત્રથી હરિવરને જો તોડવા જાવ તો બને પવન પરપોટો, તો એ પવનનો પરપોટો બની જાય, અર્થાત હરિવરને પામી શકાય નહીં. અને હિમાલય મૂકો હેમનો, અને તેમની પાસે હેમનો હિમાલય એટલે કે હિમાલય જેવડો સોનાનો પર્વત, હેમ એટલે કે સોનું, હિમાલય જેવડો સોનાનો પર્વત મૂકો, અર્થાત તો અઢળક સંપત્તિથી જો તમે પ્રભુને રીઝવવા જાઓ તો એ રીઝે નહીં. આ ભારે હળવા હરિહરને મૂલવવો શી રીતે? રે મનવા ભજન કરે તે જીતે. શું કહે છે કે આ જે ભારે જે હળવા ભગવાન છે એમને હવે કેવી રીતે મૂલવવા? હે મનવા, હે માણસ, કેવળ સાચા જ હૃદયથી જો ભજન ભક્તિ કરીએ તો જ તેમને જીતી શકાય. એક ઘડી તને માંડ મળી છે. શું કહે છે કે આ જીવનરૂપી ઘડી તને માંડ મળી છે, એટલે કે મનુષ્ય જન્મ કેવો છે? દુર્લભ છે. આ જીવતરને ઘાટે સાચા ખોટના ખાતા પાડી એમાં તું નહીં ખાટે. એટલે કે આ મનુષ્ય જન્મ કેવો છે? દુર્લભ છે. જીવન કેવું છે? વહેતી નદી જેવું છે. અને તું આ જીવતરને ઘાટે સાચા ખોટાના તું ખાતા પાડીને તું શા માટે તારું આ મહામૂલું જીવન વ્યર્થ ગુમાવે છે? એથી તને કશો લાભ છે નહીં. સહેલીશ તું સાગર મોજે કે પડ્યો રહીશ પછી તે? જીવનરૂપી સાગરના મોજા સાથે તું આનંદ કરીશ કે પછી તે ભીંત ભૂલીને તું પડ્યો રહીશ? રે મનવા ભજન કરે તે જીતે. કે તું મોહમાયામાં ભૂલા પડવું એ તો કેવું છે? ભીંત ભૂલવા જેવું છે. તો હે માણસ, તું ભજન કર તો જ તું પ્રભુને મેળવી શકીશ.
આવ હવે તારા ગજ મૂકી, એટલે કે હવે તારા ગજથી, એટલે કે તારા માપદંડથી તું મૂલવવાનું ભગવાનને છોડી દે. વજન મૂકીને વરવા નવલખ તારા નીચે બેઠો, એટલે કે તું આ નાહકનું ભગવાનને મૂલવવાનું છોડી દે, ભગવાન તો નવલખ તારા નીચે બેઠેલા છે. અર્થાત હરિવર નવલખ તારા જેટલા કેવા છે? અમૂલ્ય છે. કયા ત્રાજવડે તરવા, એને તું કયા ત્રાજવે તોડીશ? અર્થાત તું કયા માપદંડથી એમને મૂળવીશ? 14 ભુવનનો સ્વામી આવે ચપટી ધૂળને પ્રીતે, તું એને કેવળ ચપટી ધૂળ જેટલો પ્રેમ કરીશ, અર્થાત એમને થોડી ઘણી પ્રેમ લક્ષણા અથવા તો જો ભક્તિ કરીશ તો આ 14 ભુવનના જે સ્વામી છે, જે ભગવાન છે, એ તારી પાસે આવશે. રે મનવા ભજન કરે તે જીતે. માટે હે માણસ, કેવળ સાચા હૃદયથી ભક્તિ કરવાથી જ એમને જીતી શકાય છે. તો મિત્રો, આ ગીતની અંદર ભગવાનને કેવી રીતે પામવા, એમનો પ્રેમ કેવી રીતે મૂલવવો એની વાત કરેલી છે કે ભગવાન તો કેવો છે? સર્વત્ર વ્યાપેલો છે, એને પૈસાની જરૂર છે નહીં. એને બસ ફક્ત કેવળ ચપટે ધૂળ જેટલો જો આપણે પ્રેમ કરીશું તો પણ ભગવાન આપણને મળશે.